એક સમયની વાત છે, એક ગામમાં બે ગરીબ ખેડૂત રહેતા હોય છે. આ બંને ગરીબ ખેડૂત પાસે થોડી થોડી જમીનના ટુકડા હોય છે અને આ જમીનના ટુકડા ઉપર તે ખેતી કરીને પોતાનું જીવન નિર્વાહ કરતા હોય છે. પોતાનું જીવન ગમે તેમ કરીને તે પસાર કરે છે. થોડો સમય વીતે છે એટલે આ બંને ખેડૂતોના મૃત્યુ થઈ જાય છે. જ્યારે તે ઉપર ભગવાન પાસે જાય છે એટલે ભગવાન પેલા ખેડૂતને બોલાવીને પ્રશ્ન પૂછે છે કે તને ગયા જન્મમાં શું ખામી લાગી કે જે હવે તારે આગલા જન્મમાં રિપીટ નથી કરવી? એટલે પેલો ખેડૂત કહે છે કે મને ગયો જન્મ બહુ જ તકલીફકારક લાગ્યો. મારા જીવનમાં કોઈ પણ સુખ સુવિધા નહોતી. મારે જેવા જોઈએ તેવા હું કપડાં પણ પહેરી ના શકતો. મેં મારું જીવન કહેવાય ને કે ગધા મજૂરી કરીને જીવ્યો છું. હું મારા નાનકડા એવા ખેતીના ટુકડામાં હું મજૂરી કરીને મારું જીવન નિર્વાહ કરતો. મને એવી કોઈ સુખ સુવિધા મળી નથી. એટલે ભગવાન મને આવતો જન્મ એવો આપજો કે મારે કોઈને દેવું ના પડે, મારે ફક્ત ને ફક્ત બધા પાસેથી મને મળવું જ જોઈએ. એટલે ભગવાન કહે છે કે તથાસ્તુ, તારે જે જોઈએ તે તને મળી જશે, બીજા પાસેથી તને મળશે, તારે કોઈને દેવાની જરૂર નહીં પડે. જ્યારે બીજા ખેડૂતને ભગવાન બોલાવે છે અને પૂછે છે કે તને ગયા જન્મમાં શું ખામી લાગી અને હવે તારે આગલા જન્મમાં શું મેળવવું છે તે તું મને કહે. એટલે બીજો ખેડૂત કહે છે કે મને ગયા જન્મમાં કોઈ પણ ખામી લાગી નથી. મારી પાસે નાનકડો એવો જમીનનો ટુકડો હતો, તેમાંથી મને સારી એવી આવક પણ થઈ જતી અને હું મારું જીવન નિર્વાહ સારી રીતે ચલાવી શકતો. મને સારો એવો પરિવાર મળ્યો હતો જેનાથી હું બહુ જ ખુશ હતો. પણ ભગવાન, મને એક વાતનો અફસોસ છે કે મારા આંગણે કોઈ માગવા આવતું તો તેને હું કંઈ આપી શકતો નહીં, માત્ર ને માત્ર તેને પાણી પાઈ શકતો, હું તેને ભોજન ના કરાવી શકતો અને કાંઈ દાન પણ ના આપી શકતો. તો ભગવાન, આગલા જન્મમાં એવું કંઈક કરજો કે મારા ઘરે જે માણસ આવ્યા હોય, મારા ઘરે જે કોઈ માગવા વાળું આવ્યું હોય તે ખાલી હાથે મારા ઘરેથી ના જવું જોઈએ. એ મને ગયા જન્મમાં બહુ મોટો અફસોસ લાગ્યો. એટલે ભગવાન તેને તથાસ્તુ કહે છે અને બંને ખેડૂતોને એક જ ગામમાં જન્મ આપે છે. જે પેલો ખેડૂત હતો જેણે માગ્યું હતું કે મારે કોઈને દેવું ના પડે, મને ફક્ત મળવું જ જોઈએ, તે માણસ ગામનો ભિખારી બન્યો. અને જે માણસે એવું કીધું હતું કે મારા ઘરેથી કોઈ ભૂખ્યું ના જવું જોઈએ, કોઈ દાન લીધા વગર ના જવું જોઈએ, તે ગામનો સૌથી મોટો અમીર માણસ બન્યો. એટલે દોસ્તો, આપણા જીવનમાં પણ કંઈક આવું જ થાય છે કે જોવાનો નજરિયો ખાલી અલગ અલગ હોય છે. જિંદગીમાં તકલીફ હોય છે પોઝિટિવ વિચાર અને નેગેટિવ વિચાર વિશે. એક માણસ હંમેશા નેગેટિવ વિચારતો હોય છે અને એક માણસ હંમેશા પોઝિટિવ વિચારતો હોય છે. કોઈ પણ તકલીફમાં તે પોઝિટિવ થિંકિંગ વિચારીને તે તકલીફનું સોલ્યુશન મેળવી લેતો હોય છે.
એટલે હંમેશા આપણે કોઈ પણ મુસીબત આપણી ઉપર આવે તો તેના બે પહેલું હોય છે, એક તો નેગેટિવ અને એક તો પોઝિટિવ. જે માણસ પોઝિટિવ વિચારશે તેને આ તકલીફમાંથી બહાર નીકળવાનો જલ્દી રસ્તો મળી જશે અને જે નેગેટિવ વિચારશે તે તકલીફમાં અંદરને અંદર ફસાણેલો રહેશે. એટલે દોસ્તો, હંમેશા કોઈ પણ પ્રતિક્રિયા ઉપર હંમેશા પોઝિટિવ વિચાર કરવો જોઈએ. કોઈ પણ મુશ્કેલી આવે તો તેની ઉપર હંમેશા આપણે પોઝિટિવ વિચાર જ રાખવો જોઈએ, જેથી કરીને આપણને જોવાનો નજરિયો બદલી જાય અને તે મુસીબતમાંથી બહાર નીકળવાનો રસ્તો આપણને જલ્દી મળે. દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો. Thank.